જય અંબે, જય ભોલે. જો હવે આજે આપણે બનાવવાનો છે છાશનો મસાલો. છાશનો મસાલો બનાવવામાં શું જોઈએ જો કહું. એક તો આખા ધાણા છે, આ જીરું છે, આ મરી છે આખા, અને આ સંચળ છે. આટલી વસ્તુ જોઈશે. તો પહેલાં આપણા બધાને શેકી લઈશું. ધાણાને, જીરુંને, મરીને શેકી લઈશું અને પછી એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો ચલો હવે એને શેકી લઈએ. જો આપણે હવે પહેલાં ધાણા શેકી લઈશું. આપણે 250 ધાણા લીધા છે, 250 જીરું લીધું છે અને 100 ગ્રામ મરી લીધા છે આખા, અને સંચળ છે. આ રીતે મસાલો બનાવવાના છે. એટલે આપણે પહેલાં ધાણીને શેકી લઈએ. આ રીતે શેકી દેવાના. જો આપણે ધાણી શેકાઈ જઈ છે, હવે ગેસ ધીમો કરી દો અને એને કાઢી લો, લઈ લો, થાળીમાં નાખી દો. નાખી દો. હવે આપણે ત્યાં સુધી જીરું શેકી લઈશું. જો હવે આપણે જીરું શેકી લઈએ. હલાવો. જીરુંને આ રીતે શેકી લેવાનું. છાશનો મસાલો અત્યારે ઉનાળાની સિઝન આવી તો છાશમાં નાખીને ખાવાની મજા આવે, છાશ સારી લાગે. જો આ રીતે જીરું શેકી લેવાનું. હવે જીરું થઈ ગયું, આપણે હવે ગેસ ધીમો કરીને લઈ લો. હવે ડીશમાં કાઢી નાખો, ધાણા ભેગું નાખી દો. જો આ રીતે ડીશમાં ભેગું કરી દેવાનું. જો હવે આપણે મરીને શેકી લઈએ. આ રીતે શેકી લેવાની. જો આ રીતે શેકવાની. જો આપણે મરી થઈ જઈ છે ગરમ, શેકાઈ જઈ છે. હવે કાઢી નાખો, ગેસ ધીમો કરી દો પહેલાં અને ડીશમાં લઈ લો.
જો આ ડીશમાં લઈ લીધો આ રીતે. જો હવે બધું ઠંડુ થાય ને, ધાણા જીરું મરી બધું, પછી આપણે એના મિક્સરમાં કરી લઈએ ક્રશ. જો આપણે મરી ઠંડા થઈ ગયા છે, હવે એના મિક્સરમાં નાખી દઈએ. નાખો. જો મિક્સરમાં ભરી દીધા, હવે આપણે એને દળી લઈએ. જો મરી મિક્સર થઈ ગયા છે, હવે આના ડીશમાં લઈ લઈએ. લઈ લો, ડીશમાં લઈ લો. આ રીતે લઈ લેવાના. જો આપણે હવે ધાણા જીરું ઠંડુ થઈ ગયું છે, એને મિક્સર કરી લઈએ. બોલો, મિક્સરમાં આપણે ધાણા જીરું મિક્સ કરી દીધું છે. નાખો, નાખી દો મિક્સરમાં. બરાબર. જો આપણે બે વખત કરવું પડશે મિક્સર. જો આ ભરી દીધું, હવે આને પછી કરીશું, પહેલાં આને કરી લઈએ. જો આ ધાણા જીરું મિક્સ થઈ ગયું છે, નાખવામાં કાઢ લો, કાઢી દેવાનું આ રીતે. ચમચીથી હલાવીને કાઢી નાખો. જો બીજી વાર હવે આપણે કરી દઈએ. નાખો, આ રીતે ભરી દેવાનું. જો હવે આપણે મિક્સરમાં કરી લઈએ. જો થઈ ગયું મિક્સર, કાઢી નાખો આમાં. એ આમાં લઈ લો, બસ આ રીતે કરી દેવાનું. જો આપણે ધાણા જીરું દરાઈ ગયું છે, ધાણા જીરું, હવે આપણા મરી પાવડર છે ને એ આમાં નાખી દઈએ, મિક્સ કરી નાખો. નાખી દો બધું, નાખી દો, નાખવાનું આસપાસ પણ બસ. હવે આ સંચળ છે, સંચળે નાખી દો અંદર, નાખી દો, કરી નાખો મિક્સ બધું. લો, કરી નાખો મિક્સ. આપણા બન્યો છાશનો મસાલો. અત્યારે ઉનાળાની સિઝન છે અને છાશ ખાવાની મજા આવે તો આમાં મસાલો નાખીએ તો બહુ મજા આવે. આ રીતે ઘેર બનાવી લેવાનો. બધા અલગ અલગ રીતે બનાવતા હોય, કોઈ આમાં કોથમીર ફુદીનો બધું નાખતા હોય તો આપણે એવું નહીં નાખ્યું, આપણે તો આ રીતે જ બનાવ્યું છે. કોથમીર ફુદીનાને સૂકવીને નાખે છે પાવડર કરીને, પણ આપણે એવું કશું નહીં કર્યું, આપણે તો આ રીતે જ બનાવ્યું છે. કરી નાખો મિક્સ બધું. જો આ તૈયાર છે આપણો છાશનો મસાલો. સારું હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.